નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે. તો તમે જોયું એ પ્રમાણે આજે આપણે વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન કરીશું. નીચેના પ્રશ્નોના જવાબ આપો. કોઈપણ એક પ્રશ્ન તમારા શિક્ષક તમને પૂછશે. તો લાક્ષણિકતાને આધારે ખરીફ પાક અને રવિ પાકની અંદર વર્ગીકરણ કરવાનું છે. આ પાકનો સમયગાળો વર્ષા ઋતુ છે તો ખરીફ પાક આવશે. આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ છે તો રવિ પાક આવશે શિયાળાની અંદર. મગફળી અને કપાસ આ પાકમાં સમાવિષ્ટ છે તો ખરીફ પાક. આ પ્રકારના પાકને વધારે પાણીની જરૂર પડે છે, ખરીફ પાક. રાઈ અને અળસી આ પાકના ઉદાહરણ છે તો રવિ પાક. નીચે આપેલા સૂક્ષ્મજીવોને લીલ, પ્રજીવ અને ફૂગમાં વર્ગીકરણ કરો. Spirogyra, Paramecium, Penicillium, amoeba, bread mould. તો વિદ્યાર્થી મિત્રો, આ બધું મને નથી આવડતું કારણ કે આપણે લીધું છે ગણિત. ઓકે, તો એ થોડું ગૂગલના રીતે મેં કરીને લખ્યું છે કે લીલ એ સ્પાયરોગાયરા, પછી પ્રજીવ પેરામિશિયમ, અમીબા અને ફૂગ પેનિસિલિયમ, બ્રેડ મોલ્ડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, let start. આગળ જોઈ લઈએ. નીચે આપેલા સંસાધનોને તેમના ગુણધર્મોને આધારે કોક, કોલગેસ અને કોલ્ટારમાં વર્ગીકરણ કરો. તે કાર્બનનું લગભગ શુદ્ધ સ્વરૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવશે કોક. કોકા કોલાની જે પેલી કોકા કોલા આવે એ નહીં હો, કોક અલગ છે આ વસ્તુ. તે 200 જેટલા પદાર્થોનું મિશ્રણ છે. કોલ્ટાર તે કોલસામાંથી કોક બનવાની પ્રક્રિયા દરમિયાન મેળવવામાં આવે છે. તો કોલ ગેસ, એ તો ખબર પડી જાય કારણ કે ગેસ. તે સખત છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. કોક તે કાળું ઘટ્ટ તથા અણગમતી વાસવાળું પ્રવાહી છે. તો કોક. વિદ્યાર્થી મિત્રો, તમને લાગતું છે આગળનું બધું રંગીનની અંદર કર્યું, આ જોઈ શકો છો બધું સરસ મજાની રીતે સજાઈને કર્યું છે. તો આ બધું કેમ આવી રીતે બ્લેક બ્લેક કર્યું છે? વિદ્યાર્થી મિત્રો, તમે માનો કે ન માનો પણ હું તમને સાચી વાત કહું છું કે મેં આખી પીડીએફની અંદર રંગીન સરસ મજાના જે મોટા પ્રશ્નો, જે આવા મુખ્ય પ્રશ્નો છે એને લીલો લીલો કલર કર્યો હતો, કાળા કલર, પછી નીચે લાલ કલરવાળાની અંદર જવાબ લખ્યો હતો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ખબર નહીં શું થયું કે વર્ડની અંદર જ્યારે હું ફાઇલ કંઈક એક્સપોર્ટ કરતો હતો ત્યારે ખબર નહીં હું શું થઈ ગયું કે આખું જ મારું બગડી ગયું ને બધું જ અહીંયાથી ઠેઠ આટલા સુધી જ ખાલી રહ્યું. પછી મારે બહુ થોડું મોડું થતું હતું એટલા માટે વિદ્યાર્થી મિત્રો મેં પછી રંગીન નથી કર્યું. ઓકે, તો થોડું ચલાવી લેજો ને. તમારે પીડીએફ જોઈતી હોય તો હું તમને ફ્રીની અંદર આપી દઈશ. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર છે. ઓકે, અળસિયાને ખેડૂતના મિત્ર કહેવાય છે. તો અળસિયા જમીનમાં રહી જમીનને ઉપર નીચે કરે છે અને પોચી બનાવે છે. અળસિયા જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરતા રહે છે. તેઓ કેટલાક નકામા પદાર્થોમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવે છે. આમ અળસિયા જમીન ઉપર નીચે અને પોચી કરવાનું તથા જમીનમાં સેન્દ્રિય પદાર્થોનું ઉમેરણ કાર્ય કરી ખેડૂતને મદદરૂપ બને છે. તેથી અળસિયા ખેડૂતના મિત્ર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, મિત્રતા ઉપર એક દોહો કહીશ કે મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, કે મિત્ર એવો શોધવો કે જે ઢાલ સરીખો હોય, દુઃખમાં પાછળ, sorry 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 sorry, okay, મને આવું થાય છે યાર, બહુ 1-2 વર્ષ થઈ જાય એટલે યાદશક્તિ થોડી મારી ઓછી છે. ઓકે, ફરીથી બોલું કે મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. ઓકે, પહેલાં બોલતો તો એની અંદર દુઃખની અંદર પાછળ પડી રહે એવું થઈ ગયું હતું. ઓકે, પણ એવો મિત્ર નહીં શોધવાનો, આપણે એવો મિત્ર શોધવાનો જે સુખની અંદર આગળ હોય, સોરી દુઃખમાં આગળ હોય. યાર બોલવાની અંદર થોડું તકલીફ થાય છે, એડજસ્ટ કરી દેજો. સુખમાં પાછળ હોય, દુઃખમાં આગળ હોય. સુખમાં તો પણ બોલાવવાનો આપણે હો, એવું નહીં કે દુઃખની અંદર જ એને બોલાવીએ, સુખમાં પણ બોલાવવાનું. અંજનાબેન અનાજનો સંગ્રહ કરતાં પહેલાં તેને તાપમાં સૂકવે છે. કોને પૂછીને સૂકવ્યા લ્યા? જલ્દી જલ્દી મને નંબર આપ, જલ્દી નંબર આપ. કોને પૂછીને સૂકવ્યા કોને? તો અનાજનો સંગ્રહ કરતાં પહેલાં તેને તાપમાં સૂકવે છે, તેથી અનાજમાંથી આર્દ્રતા એટલે કે નમી દૂર થાય છે. ફૂગ, સૂક્ષ્મજીવો અને જીવાતો ન પેદા થાય અને અનાજ લાંબા સમય સુધી સુરક્ષિત રહે. ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. તે એઠવાડ, પ્રાણીઓના મળ, રોગીના ઝાડા ઉલટી વગેરે પર બેલ, ઓકે, બેલ છે બેસે છે. ઓકે, યા જોડણીની અંદર ભૂલ છે, બેસે, લની જગ્યાએ સ. ઓકે, બેસે છે. તેના શરીર અને પગ પર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે. તે ઢાંક્યા વગરના ખોરાક પર બેસે છે ત્યારે રોગકારકનું સ્થળાંતર થાય છે. આવા દૂષિત ખોરાક સ્વસ્થ વ્યક્તિ ખાય છે ત્યારે તેને બીમાર પડવાની શક્યતા વધી જાય છે. તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. પરંતુ આપણે તો માણવાવાળા નથી, આપણે તો પકોડી ખાવા જઈશું, ત્યાં ભલે ને માખીઓ બણબણતી હોય, આપણે તો ખાવાના ખાવાના ને ખાવાના અને બીમાર પડવાના પડવાના ને પડવાના. ઓકે, એવું થાય છે. ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખવા જોઈએ. ઓકે, તો ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખવી જોઈએ, જેથી બીમારી અન્ય લોકોને ન ફેલાય અને સ્વચ્છતા જાળવવામાં સહાય થાય. આ રીતે અન્ય લોકોની સુરક્ષા વધે છે અને સ્વચ્છતા જાળવી શકાય છે. ચેપીજનક બેક્ટેરિયા અને વાયરસને નિયંત્રિત કરવા માટે એકમાત્ર રસ્તો એ છે કે ચેપી વ્યક્તિને અલગ રાખવી, જેથી વાયરસ અને બેક્ટેરિયા માત્ર એક જ જગ્યા રોકાય. અલગ રૂમમાં રાખવાથી ચેપી પદ્ધતિઓ અને વ્યવસ્થાઓ યોગ્ય રીતે અપનાવવામાં આવે છે, જે બીમારીના વ્યાપને મર્યાદિત કરે છે. કે એક સરસ મજાની ગઝલ લખેલી હતી એક, કહીને કોરોનાની અંદર.
એ જે કવિ હતા એમને કોરોનાની મહામારી થઈ ગયેલી અને એમણે એક સરસ મજાની ગઝલ લખેલી છે. જો મને યાદ આવે તો હું તમને આગળ કહું છું, કંઈક 2 મિનિટ વિચારી લઉં. કે ખાટલે પડી રહેવાની આ લાચારી નસીબ થઈ, કે ખાટલે પડી રહેવાની આ લાચારી નસીબ થઈ, 2 મહિનાની આ મહામારી નસીબ થઈ. ના રહેવાય ના કહેવાય, ના રહેવાય ના કહેવાય, સાલું મને આ ક્યાંથી બે મહામારી નસીબ થઈ, સાલું મને આ ક્યાંથી મહામારી નસીબ થઈ. એ કવિએ સરસ મજાનું લખ્યું છે. વિરાજ નાયક તમને ખબર હશે, કારણ કે હું તો બહુ જ મોટો ફેન છું, કારણ કે કવિ સરસ મજાની મને બહુ જ એમની કવિતાઓ બધી જ મેં સાંભળેલી. વોઇસ ઓફ સુરત ઉપર એ આવ્યા હતા ત્યારે બધી જ એમની કવિતાઓ સાંભળી. અત્યારે એક પર્સનલ ચેનલ પણ છે, એમને 501 લાખ સબસ્ક્રાઈબર છે. એ ચેનલ ઉપર મેં અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખી છે. સરસ મજાના હું શાયરીઓ બાકી અલગ લેવલની છે એમની, તમે સાંભળજો, તમને પણ રાહત મળે છે. વાહનોમાં બળતણ તરીકે પેટ્રોલ કરતાં સીએનજી વાપરવું વધુ હિતાવહ છે. તો વાહનોની અંદર બળતણ તરીકે પેટ્રોલ કરતાં સીએનજી વાપરવું વધુ હિતાવહ છે, કારણ કે સીએનજી ઓછું પ્રદૂષણ ઉત્પન્ન કરે છે, જે વાતાવરણને વધુ અનુકૂળ છે. સીએનજી સસ્તું છે, જેના કારણે યાત્રા ખર્ચમાં બચત થાય છે. સીએનજી વડે ખોટા વાયુ જેમ કે કાર્બન મોનોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરીલા વાયુની માત્રા ઘટે છે. તે સ્વાસ્થ્ય માટે લાભકારક છે. સીએનજી બળતણની કાર્યક્ષમતા વધારે હોવાથી વાહનની કામગીરી સારી રહે છે અને મેન્ટેનન્સ ખર્ચ પણ ઓછું થાય છે. વિદ્યાર્થી મિત્રો, અશ્મિભૂત બળતણનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. સરસ મજાની રીતે વિદ્યાર્થી મિત્રો આખા જવાબો લખેલા છે. તમારે પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમને ફ્રીની અંદર મળી જશે પીડીએફ. હું તમને ત્યાં પીડીએફ શેર કરતો હોઉં છું, તો ત્યાં ગ્રુપને જોઈન આપણે કરી દેજો. ઓકે, તો આખી પીડીએફ તો હું તમને બતાવી દઉં છું કે નાઇટ્રોજન ચક્રવાળો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઓકે, પુનઃપ્રાપ્યને આ બધું છે, ખાસું બધું જોડકણા ખાસું બધું છે. તો પીડીએફ જોઈતી હોય તો વધારે કંઈ કહેતો નથી. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જ છે, જોઈન થઈ જજો. આવજો, tata, good bye, take care, love you all.